તો આપણે હિસાબ થઈ ગયો છે, બહુ જાદો હિસાબ છે. કુણાલ ભાવ, એ વાત કહો, હે કેમ થશે? બહુ તકલીફ થઈ ગઈ છે. પછી ધીમે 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 બહુ બધા એક્ઝિબિશનમાં નયા નયા સ્ટોલ છે અને ભાઈ પેન્ટવાળા છે. યો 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 બ્રો યો, આજે બધા યો યો કરતા છે. અને પછી મધુમાસીને પણ ટ્રાફિક છે. અને અહીં જેમાં એમ નહીં, યો યો કેમ કીધો, યો યો. આવું પછી રીલ બનાવીએ. હવે અમે બે જ રીલ બનાવતા છે. હા, અને બધા જો કેટલા મસ્ત મસ્ત બધા સ્ટોલ છે. પછી જો આ સાડીવાળાનો છે. પછી માછી જો કંઈક લેવા છે. માછી શું લેવા છો? ચણિયા ચોળી લેવા છો?
હા, ચોલી છે બધી હેન્ડમેડ, ખાદી છે, કુર્તી સાથે બનાવેલી, બચ્ચાનું છે, મસ્ત મસ્ત.
બીજું શું લેવા? હેન્ડમેડ. હમ, સરસ. હા, વાવ. જમાભાઈ, જમાભાઈ. ત્યારબાદ અહીં કંઈક નવો સ્ટોલ, અહીંનો સ્ટોલ છે.
ડ્રેસ છે, પછી પ્લાઝો કોટન પેન્ટ છે, પાંચસોના બે પ્લાઝો કોટન પેન્ટ છે. પછી મારા પાસે ટી શર્ટો પણ છે, ટી શર્ટો છે સાડી પાંચસોની ત્રણ.
સરસ, બધું અલગ અલગ છે. પછી અહીં કોણ છે? ઊભી થા બતા. પછી અહીંયા પણ કંઈક છે. શું બેચતી છે? એમ નહીં, આજ એમ નહીં, આજ યો યો આવડે કરો તો યા આને આવડે જો કરી તો દર્શન.
યો યો.
યો યો. મનીષાબેન ને આવડે. મનીષા બેન યારે આવડતું છે?
નહીં આવડે.
કરતો યો યો કરતો એક વાર, એક વાર મારી બેન ને એક વાર યો યો. હા,
એ નહીં કરું, હું આમ કરીશ.
સરસ. લ્યો, કેમ છે? શું બેચતી છે?
સારું છે.
કુર્તી બેચતી છે,
પેન્ટ બેસતી.
બેન બેચતી છે, કુર્તી બેચતી છે. અને પછી જો અહીંયા જો સાડી એટલી મસ્ત છે બધી. શિવલાલ કાકાનો જો મસ્ત મસ્ત સાડી છે. અને યુટ્યુબમાં મૂકતો છે. અને સરસ, બધા અલગ અલગ ગોઠવાઈ ગયા છે. સેટ હું હા, એ સોરી હો. હાલો લઈ આવું. નહીં, મને ભૂલાઈ ગયું, હું ઓલાને કહેતાય ભૂલી ગયો. એમાં એનો કઈ વાત નથી, એને ખબર જ નથી. હા હા, ચાલો તો હવે આપણે અહીંયા પૂરું કરીએ, કાલે મળીશું અંકલેશ્વરમાં.